તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ અને મીના બેસી ગયા છે પાપડ લઈને. તો પાપડમાં હવે ભરે છે મસાલો, કઈ રીતનો ભરે પાછા. અને જો ધર્મિષ્ઠાબેન સુતા છે અને આજે એની માળા જોવો તમે, એટલે ક્યાંય માળા પહોંચી ગઈ છે. કા ધર્મિષ્ઠાબેન? ખાય એવું કરીએ કાક,
ખાઈ જવાનું છે એટલે તેમ તમને રોટલી લાગતી હોય ને તો.
લો ખાય એવું કરે તો સારું. પાપડ આપણા બધા તળાઈ ગયા છે, છોકરીના બાકી, પણ આ તો રોટલા જેવા દેખાવ આવે. જુઓ તમે, રોટલી જાણે તળી હોય ને એવો દેખાવ આવે છે.
તો જો બધી ચોકલેટો ખાવા મળ્યું છે. આવી ગઈ ચોકલેટ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે છે આજે છે ગાંધી જયંતિ. ગાંધી જયંતિની બધાને ઢેર સારી શુભેચ્છાઓ. અને પ્રાર્થનાબેન માથું ઓળવા માંડ્યા છે.
હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અહીંયા મમ્મી માથું ઓળવી દેશે.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાંધી બાપુનો birthday છે જ તે, પણ અમારા શ્રદ્ધાબેનનો પણ birthday છે આજે, તો happy birthday શ્રદ્ધાબેન.
જો તો બા ગામમાં જવા માટે થઈ ગયા છે તૈયાર.
હાલો જય માતાજી, હાલો બધા ગામમાં.
અહીંયા અમારા દાદા ખાટે બેઠા છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કારખાનેથી આવી ગયા ઘરે, કારણ કે સવારે એને બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, પછી કાંઈ બ્લોગ બનાવ્યા નથી. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો એ હાડીમાં મતે છે અને એની પડખે પડ્યા છે ટમેટા. આપણે લાયા ટમેટા, ટમેટાની જરૂર હતી એટલા માટે. ટમેટાના ભાવ ભાઈ ચડી ગયા છે, પચાસના પાંચસો છે, ઓના કિલો થઈ ગયા છે. તો ચાલો આપણે તો પાછા બહાર જઈએ છીએ અને હવે આગળ તો તમને આવડા જ મળશે, કારણ કે સવારનો બ્લોગ કાંઈ એને બનાવેલો નથી. આવું થાય ને એટલે હું બ્લોગ નથી બનાવતો, આ હાટું જ તે ઘડીક બનાવો ઘડીક ન બનાવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ બહાર, તમને આગળ કીધું એમ. પણ આજે તો છે હનુમાન ગાંધી જયંતિ છે અને દર વર્ષે ગાંધી જયંતિ પણ આવે છે અને અમારા શ્રદ્ધાબેનનો પણ birthday હારો હાર જ હોય છે, એટલે આજે છે એમનો શ્રદ્ધાનો birthday, શ્રદ્ધાબેનનો અમારે. તો ચાલો આખો દિવસ કાંઈ બ્લોગ નથી બનાવ્યો, કારણ કે છોકરીને મજા નથી એટલા માટે, અને રજા હોય એટલે છોકરીઓ ફોન જોતી હોય એટલે આ કાંઈ કો કાંઈ બનાવતી નથી એટલા માટે. તો ચાલો આપણે સાંજે એને તમને મળશું હવે.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જતા હતા રાંધવા હતા. ભાવિકા બેન કે અમે દીદી હાટું ગિફ્ટ લાવશે તો ગિફ્ટ દેવો છે, તો કે મારા ફોટા પાડ લો અને વીડિયો પણ ઉતારી લો. તો આપણે હાલો એને વીડિયો ઉતારીશું અને ફોટા પણ પાડી લઈશું. તો જો અહીંયા ભાવુબેન ગિફ્ટ લઈને આવી ગયા છે. તો અહીંયા દીદી બેઠી છે, તો એની દીદીને આપશે ગિફ્ટ. હાલ ગિફ્ટ આપી દીદીને.
Thank you, welcome,
Happy birthday.
thank you. તો ભાવિકાબેન આપણી માટે સરસ મજાનું ગિફ્ટ લાયા છે.
આમ આમ દેખાશે કે વ્યવસ્થિત? તો આવી રીતે જો એને લખ્યું છે એની દીદી નામ, ચોકલેટ, ફુગા ને બુગા બધું દોરી એવી રીતે એને ગિફ્ટ બનાવ્યું છે. તો એની દીદીને આપ્યું છે.
Thank you Bhavika.
Welcome.
તો ચાલો ફેમિલી, જો શ્રદ્ધા દીદીએ ગિફ્ટ એનું ખોલ નાખ્યું છે, ભાઈની આપ્યું બધા એને. જો એક સોપડો છે, દસ રૂપિયા છે
પંદર.
અને ચોકલેટું છે. જો ઘણી વસ્તુ આપી છે, નિશાળની વસ્તુ છે બધું. દીદી ભણવા જાય એટલે નિશાળની વસ્તુ આપે, એને કામ લાગે એવું કાંક.
Thank you Bhavika.
તો કેટલી બધી વસ્તુ એની દીદીને આપી, ચોકલેટો ને બધું. તો જો બધી ચોકલેટો ખાવા મળ્યું છે, આવી કાંક ચોકલેટ છે.
એ ચોકલેટ
ભાવિકા, પ્રાર્થના બધી ખાવા મળી છે ચોકલેટો.
છે.
ધર્મિષ્ઠા બધા, ધર્મિષ્ઠા બેને ખાવી હતી બીજી ચોકલેટ, પણ પ્રાર્થના બેન લઈ ગયા. આપણે આવી ગયા રસોડામાં રાંધવાનું. શું રાંધવાનું છે એ તમને બતાવશે હમણે. એક નવીન આપણે રાંધવાનું છે કાંઈક શ્રદ્ધાબેન હાટું. કોઈ દી આપણે બનાવ્યું નથી ઘરે, તમને વિડીયોમાં પણ કોઈ દી નથી બતાવ્યું. બનાવવાની થવી નવીન, તો વિડીયોમાં બના રહીજો. તો બટેકા લઈ લીધા છે, કુકર, બે કુકર તો લીધા છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છે પાછા. અને જો ધર્મિષ્ઠા બેન સુતા છે અને આજે એની માળા જોવો તમે, એટલે ક્યાંય માળા પહોંચી ગઈ છે. કા ધર્મિષ્ઠા બેન થઈ ગઈ છે ને? અને હુતા હુતી છે. અને હેનપા બનાવે છે આજે રસોઈ કાંક નવીન બનાવવાની છે. શ્રદ્ધાબેનનો birthday છે એટલા માટે. જો બટાકા તો ઓલમોસ્ટ આપણે આને કાંક કટિંગ કરી નાખ્યા, બાફી નાખ્યા છે કા.
બટેકા વાટ નાખ્યા, બતાવશે તમને હું બનાવી હમણાં.
હા, કાંક નવીન બનાવવાનું છે, શેની ખુશીમાં બનાવવાનું એ આ બેનનો birthday હતો એટલે.
નવીન બનાવવાનું છે એટલે birthday છે એટલે આપણે બધું બટેકા બાફી નાખ્યા, મસાલો બધો તૈયાર કરી નાખ્યો છે.
અને એને હાથમાં કાંક પાપડ જેવું છે એટલે તમને થોડોક તો અણહાર આવી ગયો છે કે શું બનાવવાનું છે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, શું બનાવવાનું છે એમ તો આગળ તમને મળશું. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પાછા બહાર ગયા હતા અને પાછા પાછા ઘરે આવી ગયા છે. અને જો અહીંયા દાડમના દાણા પણ ફોલાઈ રહ્યા છે. અને આજે બનાવવાના છે પાપડ વડા ભાઈ બનાવવાના છે. તમને કહી દઈએ એટલે તમારે કોકને શીખવા હોય ને તો કાયમ લાગે, એટલે અમે શીખવી છીએ પહેલી વાર, એટલે પાપડ વડા બનાવવાના છે કા.
એમ શીખવી જો પણ. હા,
જો પાપડનું પેકેટ પડ્યું છે, ઓલમોસ્ટ બે ત્રણ પાપડના પેકેટ છે, એક તો બહાર કાઢ્યું છે એટલે ચૂંદો બનાવે છે. એટલે કીધું આપણે પહેલાં આપણા સબસ્ક્રાઈબરને કહી દેવી કે પાપડ વડા બનાવવાના છે, આપણે ખાનગી નથી રાખવું કારણ કે કોકને શીખવું હોય તો કાયમ લાગે. તો આ રીતના બટાકા બાફીને ચૂંદો બનાવી નાખવાનો અને આ બધો મસાલો કટિંગ કરી નાખ્યો છે. દાડમ છે, જો ઢોસાનો મસાલો હોય એ રીતનો મસાલો છે કા. અને પાપડ હવે કઈ રીતના અને દાળ છે.
હવે એવી રીતે છે.
હવે આગળ વિડીયોમાં બિના રહીજો તો ખબર પડશે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. અને મસાલાને પહેલાં આપણે વઘારી નાખવો છે, એમના વાક્ય નથી રાખવો, તો પહેલાં આપણે મસાલાને આળો માળો શેડી. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. અને મીના બેસી ગયા છે પાપડ લઈને. તો પાપડમાં હવે ભરે છે મસાલો, કઈ રીતનો ભરે છે જો.
આપણે આપણે જોયું નથી આપણે
એ વિડીયો જોઈને મંડાણી છે. ખાઈ એવું કરે તો સારું છે, નકર પછી ભૂખ્યા રહેવાનો વારો આવશે, કારણ કે આ કારણ કે શાક રોટલા છે નહીં ને એટલે.
ભૂખ તો નહીં, સોયલું કરીને ખાઈ લેવાનું.
તો જો એ ફટાફટ બધા પાપડ ભરી નાખ્યા આ રીતના અને એક પાપડાની માથે મૂકી દેવાનો છે.
તો આવી રીતે જ આમ માથે મૂકી દેવાનું.
તો જો આ પાપડ બીજો લેવી એ એની માથે આવી જશે. જો તો ચાલો બધા પાપડ ભરી નાખે પછી તમને આગળ મળીએ અમે. તો પ્રાર્થનાબેન બેસી ગયા છે એના મમ્મીની મદદ કરાવવા. કા પ્રાર્થનાબેન? જો અને આ પાપડ બધા આપણે ભરાઈ ગયા છે ઓલમોસ્ટ, અને હવે એના તળવાના બાકી છે. અને છોકરીઓને થોડાક મોળા છે એ ભરી નાખે પછી તળીને, અને ઢોસા ગોળ ન થતા હોય ને એને આ કરાય.
હા, એ હાસુ.
ઢોસામાં રામાયણ થતી હોય ને તો આ આપણે ટ્રાય મારી છે કેવા થાય, પછી તમને કહીશું કે ટેસ્ટમાં કેવા છે, પછી આવી ટ્રાય મારજો, ત્યાં સુધી ન મારતા.
હા,
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પ્રાર્થનાબેન પણ મદદ કરાવતા હતા અને એ કે અમારા પાપડ હું ભરું. અને અહીંયા આપણે દેશી ગેસ આપણો હળગાવી નાખ્યો છે. જોવો તમે, દેશી ગેસના ધુમાડા નીકળે છે. અને આ બાજુ ભાઈ જોવો ચૂલાની હાલત, હાંઠીઓ હાંઠીઓ છે. અને જો તો આપણે બધું થઈ ગયું છે અને જો પાપડ પણ ભરાઈ ગયા છે.
એવું
તો ચાલો હવે તળવાના.
તો યુટ્યુબ આને છે.
ફેમિલી આપણા પાપડ અહીંયા તળાઈ રહ્યા છે જોવો તમે લોઢીમાં, અને ધુમાડો પણ રેલગાડી ઘોડે નીકળે છે અને પાપડ પણ તળાવવા માંડ્યા જોવો તમે. તો આ રીતના પાપડ તળી નાખવાના છે તેલ નાખી નાખીને. જોવો તમે હવે બધા પાપડ તળાઈ જાય પછી તમને પાપડ આપણા બધા તળાઈ ગયા છે, છોકરીઓના બાકી, પણ આ તો રોટલા જેવા દેખાવ આવે. જોવો તમે, રોટલી જાણે તળી હોય ને એવો દેખાવ આવે છે. હવે ખાવી પછી ખબર પડે. હવે છેલ્લો પાપડ તીખો છે, બાકી બધા મોળા છે, પણ આને ખાવી પછી ખબર પડે કે કેવો સ્વાદમાં છે. અત્યારે તો રોટલી જેવો દેખાવ આવે. જો તમને એમ થતો હશે કે તળેલી રોટલી. હા, એવું કરીએ કાક,
એ ખાઈ જવાનું સોયલું કરીને તમને રોટલી લાગતી હોય ને તો.
જો ખાય એવું કરે તો સારું છે, નકર પછી હમણાં ખબર પડે ખાવા બેસી જાય. મને તો હવે આમ તો રોટલા દેખાય છે અને દાળનું તો પેલા ભર્યું.
મેં પહેલી વખત બનાવી, હું કે થોડી આપણી એ પહેલી વખત છે આ.
અને સુલો ભાઈ ખાય છે, હળગતો નહીં વરસાદના કારણ કે વધારે ભીના ભેજ મારી ગયા છે એટલે.
બળતણ ભીના છે હજુ.
તો એ તો ફેમિલી પ્રાર્થના બેન તો બેસી ગયા છે વાળું કરવા અને એક પાપડ ઢોસા ખાઈ આવી અને બીજો પાપડ ઢોસા છે તો કેવા લાગ્યા? સારા લાગ્યા? ઢોસા જેવો સ્વાદ આવ્યો? તો ભાઈ પ્રાર્થના બેનને તો ઢોસા જેવો સ્વાદ આવ્યો છે અને એ તો ખાવા માંડ્યા. જો સેવ ને બધું નાખીને, અને આપણે તો ઓલમોસ્ટ બધું સેવ ને કાંદા ને બધું નાખવું છે. અને આમાં જ છે આપણે ખારી શીંગ. તો આપણે થોડીક વાર રહીને વાળું કરવા બેસવી, તો વિડીયોમાં કન્ટિન્યુ છે બન્યા રહેજો. પછી આગળ કેવી કે સ્વાદ કેવો છે પ્રાર્થના બેન તો બે. તો ચાલો ફેમિલી ભાઈકાબેન બેસી ગયા છે વડા પાપડ ખાવા. કેવા છે ભાઈકાબેન?
મસ્ત.
ઢોસા જેવા છે? તો જો ભાઈ બેસી ગયા છે વાળું કરવા. હા, શ્રદ્ધાબેનના birthday હતો એને કહે છે ને ધનિષ્ઠાબેનને કાંઈ ખાવું નથી. તો એને હજે પાછી અત્યારે ઉલટી થાય એટલે કે નથી ખાવું.
મજા નથી એટલે હજી.
તો અમે બધા બેસી ગયા છીએ વાળું કરવા. જુઓ,
હાલો બધા વાળું કરવા.
પછી કાલ આખો જ ન થઈ, આજ પછી થઈ ગઈ.
અને આપણે પણ લઈ લીધા છે બે વડા પાપડ. અને પ્રાર્થનાબેન તો બહુ ખાધા છે, વાળું કરે છે. પ્રાર્થના તો આવી જાવ સરસ મજાના.
બંધ
હવે ખાવા બેવી કેવું લાગે છે કેવું નહીં આપણે પણ ટેસ્ટ કરશું.
બંધ કેવું ખાઈ
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જો સરસ મજાનું સોળી નાખેલું છે ઢોસા ઘોડે તે, અને ખાવામાં પણ જો આ બધા ખાવા માંડ્યા છે. કેવું છે હવે આવું કરાય?
મસ્ત છે.
હવે જો ઢોસો જો હરખો થાય ને એટલે આ કરી નાખાય, એટલે ઢોસા ઘોડે સ્વાદ આપણે પણ ટેસ્ટ મારી, બહુ સ્વાદ સરસ ઢોસા ઘોડે જ આવે છે. તો આવો તમે ક્યારેક બનાવજો, સરસ મજાનું બને છે. અને આ રેસીપી અમારી રેસીપી નથી, બ્લોગ જ હતો. તો આજ કેવો આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને પણ પાછા કહેજો. તો થોડા આગળ મળશું આપણે પાછા. અમારા ભાઈ કા બેન આ રીજે વાળું કરે છે અને બહુ ખાવાની મજા આવી, એટલે જો બધાએ વાળું કરીને આવી ગયા અને હું ને ભાઈ કા બેન બે ખાવા બેઠા હતા. તો આજનો વિડીયો આશા કરું છું તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગીન બાય બાય.
ખાઈ જા.